જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા નવા વ્લોગમાં. અને આપણે જો આજે એક દિવસનું માખણ જે પડ્યું છે ગરમ મૂકી દીધું છે, કારણ કે જે આપણે દિવાળી પહેલા વેકેશન પડ્યું હતું કુરિયર ઓફિસને, તો ત્યાર પછી 26 તારીખે ઓફિસ ખુલી ગઈ. 26 તારીખે આપણે કુરિયર કરવાનું હતું અને આપણે મોકલવાના પણ હતા, પરંતુ વરસાદ 26 તારીખનો દિવસનો એટલો શરૂ છે કે નદી નાળા સલકાઈ ગયા અને જે કાંઈ નાળા નાના હોય બધા તૂટી પણ ગયા, એટલે આવવા જવામાં તકલીફ અને વરસાદને લીધે બહાર ન નીકળવામાં તકલીફ. ને આમે તે આપણે વરસાદને લીધે અહીંયા એટલો વરસાદ છે ને, એટલો વરસાદ આપણે આમ કાલ ગયા હતા ગોંડલ બાજુ, એટલો વરસાદ ક્યાંય નહીં હોય એટલો આ કાંઠામાં વરસાદ છે. અમે તો ઘડીક આરામ કરતા હતા, વરસાદ શરૂ, વરસાદે હું કામ કરું બધા વિચાર આવતા બંધ થઈ ગયા છે. ત્યાં અમારા જેઠાણી ઉભા આવી ગયા છે, જો મોટા ઠેલા લઈ લઈને આવ્યા છે. આજ તો કંકોત્રીઓ દેવા. આ સુરત હતા તો સુરત થી આવી ગયા છે, તો પધારો, તમારું સ્વાગત છે.
આવવું જ પડે ને અમારે દેરાણી.
આ બધા મારા જેઠાણીઓ છે, જે આના
દેરાણી જેઠાણી
છોકરાની વહુના શ્રીમત છે. હવે હું એની શું કહેવાય કે હાહુ થઈ ગયો, કાકી જે આવું તો બધા આવી ગયા.
કાકીજી. હા, આના કાકીજી.
અને ધડ બડાટ હાકડી મઠી જુઓ. ઘણી ઘણી બાઈઓ અને બેનો એમ કહેતા છે કે અમને ગાય દોતા આવડતી નથી, અમારથી આવડતું નથી, પણ જોવો તમે અહીંયા તો ગાય દોવાનો શોખ હોય ને તો ગમે એ માણસ દોય કે ને કે ભાઈ તો નોકરી કરે છે ફોરેસ્ટ ખાતામાં, પણ એને શોખ જ એટલો ગાયુંનો આવડે હો. બાકી કાકા દીકરો. શ્રી કૃષ્ણ. આ સાહેબ આજ આવી ગયા છે. આ સાહેબ તો કાલે અમારે હારે જ હતા આખો દી. મારે મારા જેઠના બધા દીકરા લગભગ નોકરિયાતમાં છે, એટલે કે સરકારી નોકરી, કોઈને બીજી નોકરી, એવી રીતના છે. બધા નોકરી જ કરે, બધા ભણેલા ગણેલા, પણ બધાને ગાયું દોતા આવડે. આપણે ઓલા રાકેશ તો કીધું મને એક ગાય દોવા જોઈ કે, પણ અમે એને નથી દીધી. બધા ગાયોના શોખીન, આમ બધા બારારી.
પોઝિટ ઘાસ છે.
20 દિવસનો થયો છે હમણાં દૂધ જવાર. બસ વાનો હવે દોયું ગૌ તમને દઈ દેવાનું. બસ બસ વાનું બસ. હવે ના પાડી દીધી કે હવે તારો શોખ પૂરો થઈ ગયો. એને ખબર પડે કે આ ગૌ પ્રેમી છે એટલે હાથ સાટે, નકર હું કે નકર આ વાસળી ગમે એ બીજું પાસે આવ્યું હોય ને તેને માથું મારીને ધક્કો મારી દે.
આ કવડી નહીં જાય ને? કવડ છે ને?
નહીં નહીં નહીં, સાટે જ છે ખાલી હાથ સાટે એ તો સારું ભાઈ.
રાહાવેલા આવે દેશી ભાષામાં.
હા, અહીંયા જો ઢેલનું મિલ્કિંગ હાલે છે. તે તમે તો શોખીન, તમારા ભત્રીજા એટલા શોખીન હો.
બધા શોખીન એટલે તો ગાયો જ છે મેં. એ ગાય રાખે ને.
હા, કાલ અમારે કમેન્ટ આવી હતી કે બેન ભાઈ પાસે વાહિંદુ કરાવે છે, બેન કઈ નથી કરતા એમ. આમાં ભાઈઓ કામ કરે ને તો જ કામ થાય, એકલા બેન થી કઈ ન થાય. હું કેવું ગૌતમભાઈ?
મદદ કરવી પડે થોડી થોડી. હવે આપણે હવે નથી કરવું.
એ પાછા મારા હાહુ ના હાથ અડે ને એટલે પ્રાહવી જાય.
ઓછા હાથ હોય, અમારા હાથ હોય કડક.
હવે તો આ વરસાદે હાવ ગાંડા કરી દીધા હો, ઢાળિયા ને બાળિયા ને જો બધું ભીનું ભીનું જ લાગે.
ઓલા પણ નથી ધોતા પેલા.
ન્યાય તે છે સુભદ્રાનું ન્યાય મિલ્કિંગ કરી બધી એક હારે એક લાઈનમાં તો ન પોહાય એમ. માં એમ કે છે માં પાસે ઓછું કામ કરો, માં તમારે ગાયું નહીં દોવાની. ગમશે?
કામ કર્યા વગરનું ખાવાનું ભાવ કામ હોય.
પગ નો હાલે.
બગડી જાય શરીર.
ગોઠણ દુખે કે મંગવાય? મારે મારા માનું ઓપરેશન કરવાનું છે ગોઠણ.
અમારે ઓપરેશન કરાવવું પડે એમ નથી. આપણે જો ઘી હવાર દિવસનું ગરમ કર્યું હતું ને બીજું ગરમ કરેલું પડ્યું હતું, તો અત્યારે બધું ભરી લીધું છે અને કાલે આપણે કુરિયર કરી દેવું. અત્યારે બધું પેકિંગ એ કરી દેવું અને પછી હવાર ખાલી કુરિયર કરવાનું જ રે. અને મોડું છે એનું કારણ તમે જોઈ શકો છો, જુઓ કે પૂર્વ આપણને એટલી કવરાવે છે ને કે એની વાત નહીં કરવાની. ને એમાં હમણાં વેકેશન મહિનો એટલે મામા મહિનો ગણાય ને મહેમાન મહિનો ગણાય, એટલા માટે આપણે અત્યારે વારો આવ્યો છે પેકિંગ કરવાનો. દિવાળી પેલાનું ઘી આપણે કુરિયર નતું કર્યું એટલે અત્યારે વારો આવ્યો છે. આપણે આમ તો લાભ પાંચમને કુરિયર ઓફિસ ખુલી જાય છે, પણ વરસાદને લીધે કુરિયર નતું થયું એટલે બહુ મોડું થઈ ગયું છે. એટલે બધા એને માફી માંગી છે કે ભાઈ તમારો ઓર્ડર વહેલા હતો પણ મોડું થઈ ગયું, એટલે અત્યારે આપણે જો બધું પેકિંગ કરીને મોકલી દઈએ છીએ. અને આપણી યુટ્યુબમાં 50,000 ફેમિલી થઈ ગઈ છે, તો 50,000 ફેમિલીને મારા દિલથી આભાર. અને એની આપણે ખુશી મનાવવા જ આપણી ગઈ, પણ અત્યારે ખુશીના દિવસો નથી. હરેક ખેડૂતના દિલમાં ક્યાંક ને ક્યાંક દુઃખની વાત છે અને આપણી પાસે દુઃખની વાત છે કે આપણે જે ઘાસચારો 12 મહિનાનો ગાયોનો લીધો હતો એ બધો પલળી ગયો છે. ઓલા કેમ ને કે ઈ વાત કરીને તો એ કંઈક થવા મળે, એટલે બધું બહુ એ વિશે વાત નથી કરતા, કારણ કે 12 મહિના આપણે ગાયોને ઘાસચારો રે અને શાંતિથી આપણે આંગણે ગાય રહે ને એથી મોટી એક ખુશી હોય જ નહીં આપણી માટે. એટલા માટે 50,000 ફેમિલીને આપણે આભાર માની છીએ. અને થોડો ઘણો વરસાદ રહી જાય તો આપણે 51,000 ફેમિલી થાય ત્યારે આપણેથી જે કાંઈ યથાશક્તિ હશે એ કરશું. બાકી આ વર્ષ તો આપણે હારી ગયા એમ જ માની છીએ. છતાંય અમારી સામે ગાયું છે ને એટલે અમે હારશું નહીં, પડેલા હશું છતાંય ઊભા થઈ અને ગાયો માટે કંઈક કરતા રહીશું સતત. ભગવાનને કઈ શક્તિ આપજે આગળ કરવાની. અને જો તમને વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.